માના નામે, જો માં હયાત હોય તો એને સાથે તમે લઈને ફોટો પડાવો અને એનું વૃક્ષનું વાવેતર કરો, એનું જતન કરવાનું કરો. અને માં હાજર ના હોય તો એનો ફોટો રાખીને એનાથી એક ફોટો પાડીને તમે એક વૃક્ષ કમસે કમ વાવો. ફોટો પાડવાનું શું કામ? બધાને લાગશે કે એમને વાવીએ તો. ફોટો એટલા માટે પાડવાનું કે બીજા લોકોને પણ પ્રેરણા મળે, બાકીનાને પણ લાગે કે હમણે આ કર્યું છે, હું પણ આ કામ કરું. એટલા માટે તમે વૃક્ષ વાવવાનું પણ કામ કરો અને ફોટો પણ બહાર મૂકવાનું કામ કરો. માને સાચી શ્રદ્ધાંજલિ, જો માં ના હોય તો એને, અને માને સાચી સેવા, માં હયાત હોય તો એને ખુશી થાય એના માટે આપણે એક પેડ મા કે નામ, એક ઝાડ માના નામે, આવું એક અભિયાન દરેકે દરેક નાગરિકે કરવું જોઈએ. મોટા પ્રમાણમાં લોકો વૃક્ષારોપણનું કામ કરે છે. બનાસકાંઠા જિલ્લાની અંદર પેલા ખેતરના શેઢે જે ઝાડ હતા બધા કાઢી નાખતા, ભાળ્યું નથી, કોદાળી લઈને પહોંચ્યા નથી. તેના બદલે અત્યારે તમે બધા એને બચાવો છો. આ તમારી જાગૃતતા છે. એની અંદર પણ પ્રાણ છે, એ પણ સંત જેવું જીવન છે વૃક્ષનું, એને પણ બચાવવું જોઈએ. તો આ કામને હજુ ઓર આગળ લઈ જાઓ હજુ.